અષાઢી બીજના ભગવાન શ્રી જગન્નાથની 27મી શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી નીકળી હતી. ડીસા શહેરમાં દરેક જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું. આવા રૂડા અવસરે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા ભગવાન જગન્નાથનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદી વિચાર મંચ ડીસાની ધર્મપ્રેમી જનતા માટે શરબતનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદી વિચાર મંચ ઉત્તર ગુજરાત પ્રભારી મહેશ્વરીભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખ નટુભાઈ હેરુવાલા, મહામંત્રી મહેન્દ્રભાઈ શ્રીમાળી, મહામંત્રી બચુજી ઠાકોર, મહામંત્રી રાકેશભાઈ બોરદિયા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ પરાડિયા, ડીસા તાલુકા મહામંત્રી કમલેશભાઈ ખત્રી, ડીસા શહેર પ્રમુખ જયેશભાઈ સોની, ગિરીશભાઈ પંચાલ, હિતેશભાઈ દરજી, મહિલા આગેવાન દીનાબેન મકવાણા, બબીતાબેન પટેલ, મીરાબેન ટાંક, આનંદ શ્રીમાળી, ડોક્ટર સંજયભાઈ રબારી તથા અન્ય કાર્યકર્તા હાજર રહ્યા હતા. અને ડીસા શહેરના આગેવાન મગનભાઈ માળી સાહેબ, પૂર્વ ગુજરાત હાઉસિંગ ચેરમેન બીકે ન્યૂઝ રાજુભાઈ ઠક્કર, પૂર્વ પ્રમુખ હાથીકાકા વાઘેલા, મોદી ગિરીશભાઈ, રમેશભાઈ મેવાડા, ભાજપ મહામંત્રી કનુભાઈ જોશી, રમેશભાઈ દેલવાડિયા, દશરથભાઈ રાજકોર, દીપકભાઈ ભીમાણી, કાળુભાઈ સૈની, મુકેશભાઈ પંચાલ, અરવિંદભાઈ મોદી, રમેશભાઈ લોધા, વસંતભાઈ સૈની તથા અન્ય નામી અનામી આગેવાનોએ મુલાકાત લીધી હતી. મોદી સ્ટેશનરીએ ખૂબ સુંદર સહયોગ કર્યો હતો.